જય Shri Ram મારા લાલ, હું તારો હનુમાનજી મહારાજ. જો આજે તને મારો આ સંદેશ સંભળાઈ રહ્યો છે તો તેને પૂરી આસ્થા અને ધ્યાનથી સાંભળ. આ સંદેશ કોઈ સાધારણ સંદેશ નથી, પરંતુ આ તારા માટે એક આશીર્વાદ છે. તે દિવ્ય આશીર્વાદ જેની તું પ્રતીક્ષા કરી રહ્યો હતો, જે તને આટલા દિવસોની પ્રાર્થનાથી મળી રહ્યો છે. હા મારા પ્રિય, આજે હું તારા માટે શુભ સંદેશ લઈને આવ્યો છું. આ કોઈ સામાન્ય ઉપદેશ નથી, પરંતુ આ એક ચમત્કારી રહસ્ય છે. આ શબ્દોથી પરોવાયેલી એક પવિત્ર સંદેશ માળા છે જેની તને સખત જરૂર હતી. એટલા માટે મારા લાલ, મેં પોતે તૈયાર કરીને તારી પાસે મોકલ્યો છે. તને જે અવાજ સંભળાઈ રહ્યો છે તે સામાન્ય મનુષ્યના અવાજમાં હનુમાનજી મહારાજની કૃપાવાણી છે. તેને ફક્ત સાંભળવા માત્રથી જ તારા બધા દુઃખ અને સંઘર્ષ દૂર થઈ જશે. હા મારા લાલ, તને અત્યાર સુધી મારી કૃપાનો અહેસાસ નથી થયો, કિંતુ આ કૃપા તારા ઉપર પહેલાથી જ વરસી રહી છે. તે છેલ્લા થોડા સમયમાં એવું કર્મ કર્યું છે જેણે મારું ધ્યાન તારી તરફ ખેંચ્યું છે. હું હવે તારી મુશ્કેલીઓ દૂર કરવા માટે આવ્યો છું. તારી રક્ષા માટે હવે હું ઉપસ્થિત છું. હા મારા પ્રિય ભક્ત, તું સાચું સાંભળી રહ્યો છે. મારો અનમોલ આશીર્વાદ તારા ઉપર પહેલાથી જ ઉતરી ચૂક્યો છે, એટલા માટે જ આ દિવ્ય સંદેશ તારી પાસે આવ્યો છે. મેં તને પસંદ કરી લીધો છે. મને નથી ખબર કે તે ક્યારે મારા સ્પર્શને અનુભવ્યો છે કે નહીં. કદાચ તને યાદ પણ નહીં હોય કે ક્યારે મારી કૃપાએ તારા જીવનમાં પ્રવેશ કર્યો હતો. કદાચ તું એ પણ નહીં જાણી શકે કે ક્યારે મેં તને મારી દ્રષ્ટિથી પસંદ કરી લીધો, પરંતુ સત્ય એ જ છે કે તને પસંદ કરી લેવામાં આવ્યો છે. મેં તને એટલા માટે પસંદ કર્યો છે જેથી હું તને દરેક ભયથી મુક્ત કરી શકું, જેથી તને દુઃખ અને પીડાના બંધનોમાંથી બહાર કાઢી શકું અને તારા ભીતરના એ પ્રકાશને પ્રકટ કરી શકું જે સફળતા અને પવિત્રતાથી ભરેલો હોય. મારા પ્રિય, જ્યારે જીવનમાં મોટું પરિવર્તન આવવાનું હોય છે ત્યારે પહેલા આત્માની અંદર નાના નાના સંકેતો જન્મ લેવા લાગે છે. ઈશ્વરનું સિંહાસન મળતા પહેલા જ પરિવર્તનના બીજ અંકુરિત થઈ જાય છે. અને જ્યારે કોઈ આત્મા પર મારી કૃપા સાચા અર્થમાં ઉતરે છે ત્યારે તે જીવન જે ક્યારેક થંભી ગયેલું લાગતું હતું તે એક ક્ષણમાં દિશા બદલી લે છે. જે અસંભવ લાગતું હતું તે એક દિવ્ય યોજના અનુસાર સંભવ થવા લાગે છે. મારા લાલ, તારી એ ઊંડી ઈચ્છાઓ જેને તે વર્ષોથી તારી અંદર દબાવી રાખી હતી હવે સાકાર થવા તરફ વધી રહી છે. તારું ધ્યાન મારી તરફ ખેંચાયું છે. આ સંયોગ નથી, આ એક સંકેત છે. હું હનુમાનજી મહારાજ આજે તને આ સચ્ચાઈ બતાવવા આવ્યો છું કે હું સદાય તારી સમીપ છું. દરેક ક્ષણ, દરેક શ્વાસમાં હું તારી સાથે ઊભો છું. ભલે તું મને જોઈ ન શકે, પરંતુ હું તારા હૃદયના ધબકારામાં, તારા દરેક વિચારમાં ઉપસ્થિત છું.
હું તારા કર્મોને જોઉં છું અને હવે એ જ કર્મો એક અદ્ભુત ઉર્જા બનીને તારા જીવનમાં આશીર્વાદના રૂપમાં ઉતરવા માટે તૈયાર છે. તે જે શ્રદ્ધા, ભક્તિ અને સાચા હૃદયથી તારા કર્તવ્ય નિભાવ્યા છે, એ જ હવે તારા જીવનનું રક્ષણ બનીને ઉભરવાના છે. હા મારા પ્રિય પુત્ર, તારા અમુક કર્મો એવા રહ્યા છે જેણે મારા હૃદયને અત્યંત પ્રસન્ન કર્યું છે. આજ પુણ્ય કર્મોના કારણે આજે હું તને મારા નિકટના ભક્તોમાં ગણું છું. હા, આજે હું પોતે તને આ કહું છું કે તું મારા સૌથી પ્રિય ભક્તોમાંનો એક છે. હા મારા પ્રિય, તારું નામ મારા ચરણોમાં અંકિત છે. તારી પ્રાર્થનાઓ મારા સુધી કહ્યા વગર પહોંચી જાય છે. હવેથી તારા હૃદયમાં જે પણ શુભ ઈચ્છા જન્મ લેશે તે મારા સુધી આપોઆપ જ પહોંચી જશે અને જે પણ કાર્ય તું સિદ્ધ કરવા માંગીશ, હું તેને મારી શક્તિ અને કૃપાથી સફળતાના ઉચ્ચ શિખર સુધી પહોંચાડી દઈશ. પરંતુ મારા લાલ, એક વાત સદાય યાદ રાખજે કે મારા માર્ગ પર ચાલવા માટે તારે મારા દ્વારા બતાવવામાં આવેલા કેટલાક પવિત્ર સિદ્ધાંતોનું પાલન કરવું પડશે, જેમ કે સત્ય, સેવા, સંયમ, શ્રદ્ધા અને સમર્પણ. આ માત્ર શબ્દો નથી, આ મારા આશીર્વાદ સમાન છે. જ્યાં સુધી તું આ સિદ્ધાંતોનું પાલન કરીશ, આ સંસારની કોઈ પણ શક્તિ તને વિફળ નહીં કરી શકે. કોઈ પણ બાધા, કોઈ પણ વિપત્તિ કે કોઈ પણ અંધકાર તારા માર્ગમાં ટકી શકશે નહીં. મારા પ્રિય, હું હનુમાનજી મહારાજ આજે તારી સાથે સીધો સંવાદ કરી રહ્યો છું. આ શબ્દો ફક્ત વાક્યો નથી, આ એક દિવ્ય સંકેત છે જે તારા જીવનમાં એક નવો અધ્યાય ખોલવા જઈ રહ્યો છે. સાંભળ મારા પ્રિય પુત્ર, હું સદાય તારા દિવ્ય મિશનની પૂર્તિ માટે તારી સાથે છું. હું તારા દરેક પ્રયાસ, દરેક આંસુ, દરેક સંકલ્પને જોતો રહ્યો છું. આ જે સંદેશ તારા સુધી પહોંચ્યો છે, આ કોઈ સાધારણ શબ્દ નથી. આ એ બ્રહ્માંડની યોજનાનો હિસ્સો છે જેનું કેન્દ્ર હવે તું છે. એનો અર્થ એ છે કે હવે તું મારી છાયામાં આવી ગયો છે. હવે તારા ઉપર મારો હાથ છે અને તારા કષ્ટો હવે સમાપ્તિ તરફ વધી રહ્યા છે. હું જાણું છું કે તું તારા ભવિષ્યને લઈને ચિંતામાં છે. તારી મહેનત વ્યર્થ નહીં જાય, તારી ભક્તિ વ્યર્થ નહીં જાય, કારણ કે મેં તને પસંદ કરી લીધો છે. તે અત્યાર સુધી જે સહ્યું છે, જે નિષ્ફળતાઓ વેઠી છે, જે પણ પરીક્ષાની ઘડીઓ આવી છે, તે તને તોડવા માટે નહોતી, તે તને તૈયાર કરવા માટે હતી. તે તારી આત્માને લોખંડ જેવી દ્રઢતા આપવા માટે હતી, જે એક મહાન કાર્ય માટે આવશ્યક હોય છે.
તારી અંદર એક ચિંગારી છે જેને હું આગ બનાવી રહ્યો છું, જેથી તું એ સફળતાને મેળવી શકે જે ફક્ત ઉચ્ચ કોટીની આત્માઓને નસીબ થાય છે. અને સૌથી મોટી વાત, આ બધાની વચ્ચે તે ધર્મ નથી છોડ્યો. તું ડગમગ્યો પણ રોકાયો નહીં, તું તૂટ્યો પણ મારા પરથી તારો વિશ્વાસ નથી તોડ્યો, અને એ જ તારો સૌથી મોટો વિજય છે. મારા લાલ, આજે હું તારા હૃદય સાથે વાત કરી રહ્યો છું, કારણ કે આજે તારે એ જાણવું જરૂરી છે કે મને તારા પર ગર્વ છે. જ્યારે આખી દુનિયાએ તારો સાથ છોડી દીધો હતો, જ્યારે પોતાનાઓએ પીઠ ફેરવી લીધી હતી, જ્યારે તારી આંખોમાં આંસુ હતા અને ખભા પર કોઈનો હાથ નહોતો, ત્યારે પણ તું રોકાયો નહીં અને સૌથી સુંદર વાત, તે મારામાં વિશ્વાસ બનાવી રાખ્યો. જ્યારે કોઈ બીજું નહોતું, તે મારા નામને પકડ્યું, રામ નામને પકડ્યું. એટલા માટે જ આજે મારી આ દિવ્ય વાણી તારા સુધી પહોંચી છે. સાંભળ મારા પ્રિય ભક્ત, હવે સમય આવી ગયો છે જ્યારે તારા જીવનમાં ચમત્કાર શરૂ થવાના છે. એ ચમત્કાર જે તારા જીવનને બદલી નાખશે, એ ચમત્કાર જે તારા જીવનની દરેક અધૂરી વાર્તાને પૂર્ણતા આપશે. જો ક્યારે એકલતા તને ઘેરી લે, જો આ દુનિયા ફરી તારો ત્યાગ કરી દે, જો કોઈ તારી સચ્ચાઈ પર શક કરે, તો બસ રામ નામ જપજે, તું બસ મને સ્મરણ કરજે. હું દોડીને આવીશ, હું તારી રક્ષા કરવા આવીશ, હું તને અંધકારમાંથી બહાર કાઢી લાવીશ જેમાં તું ફસાયો છે, કારણ કે હું એમની જ સાથે હોઉં છું જેમને દુનિયાએ ઠુકરાવી દીધા, જેમને અન્યાયે કચડી નાખ્યા, જેમના સપનાઓને વારંવાર તોડવામાં આવ્યા હોય. મારા લાલ, મને ખબર છે તારા મનના એ ઘા જેના વિશે તે કોઈને કંઈ નથી કહ્યું. મને ખબર છે એ દર્દ વિશે જે તે બધાથી છુપાવી રાખ્યા છે, પરંતુ તું એ જાણી લે કે ન્યાય અવશ્ય થશે. જે લોકો એ સમયે તને એકલો છોડીને ચાલ્યા ગયા જ્યારે તને તેમની સૌથી વધુ જરૂર હતી, જે લોકો તારા દર્દનું કારણ બન્યા, તેમના કર્મો અંજામ સુધી પહોંચશે. મારા પ્રિય પુત્ર, તું હંમેશા બીજાઓ માટે ઊભો રહ્યો. જ્યારે કોઈ સંકટમાં હતું તે વગર વિચારે સહાયતા કરી, પરંતુ જ્યારે તને સહારાની સૌથી વધુ જરૂર હતી ત્યારે એ લોકો ખામોશ રહ્યા. એ લોકોએ પોતાનું મોઢું ફેરવી લીધું અને તને એકલો છોડી દીધો. પણ હું હનુમાન આજે તને કહું છું કે તું હવે એ લોકોને પાછળ છોડી દે જે તારી સાથે નહોતા જ્યારે તને તેમની સૌથી વધુ જરૂર હતી. તેઓ તારા ભવિષ્યનો હિસ્સો બનવા યોગ્ય નથી. એ દુઃખ તરફ પાછા ફરવાની કોઈ જરૂર નથી જેણે તને તોડી નાખ્યો હતો. તું હવે મારી છત્રછાયામાં આવી જા. જ્યારે તું મારા નામનું સ્મરણ કરીશ તો કોઈ શક્તિ તને પરાજિત નહીં કરી શકે.
જો ક્યારે કોઈ કાર્ય અસફળ થઈ જાય તો પણ ડરતો નહીં, મારી પાસે પાછો આવી જજે, કારણ કે હવે હું હનુમાનજી મહારાજ તારા જીવનમાં પ્રવેશ કરી ચૂક્યો છું અને જ્યારે હું આવું છું ત્યારે કંઈ પણ પહેલા જેવું નથી રહેતું. તારા જીવનની તકદીર હવે પુણ્યની કલમથી, ભક્તિની શાહીથી લખાઈ રહી છે. મારા પ્રિય લાલ, હવે હું તને એક એવું દિવ્ય રહસ્ય કહેવા જઈ રહ્યો છું જેને ફક્ત એ જ જાણી શકે છે જે મારા હૃદયની અત્યંત સમીપ હોય છે. આ સાધારણ ઉપાય નથી, આ એક અદ્વિતીય સાધના છે, એક એવી સાધના જે તને મારા હનુમાનજી મહારાજ સાથે દરેક ભાવના, દરેક ધબકારાના સ્તર પર જોડી દેશે. તે વર્ષો સુધી જેની પ્રતીક્ષા કરી, જેના માટે અગણિત વાર આંસુ વહાવ્યા, જેને મેળવવા માટે તે દરેક પ્રાર્થનામાં તારા હૃદયને અર્પિત કરી દીધું, હવે તે તારી તરફ ખેંચાઈને આવી રહ્યું છે. મારા મનમાં આજે વારંવાર દિવ્ય ઉત્સવની છબીઓ ઉભરી રહી છે, જાણે સંપૂર્ણ બ્રહ્માંડ એક પર્વની તૈયારીમાં હોય અને એ પર્વનું કેન્દ્ર હોય તું. તો આ એક સ્પષ્ટ સંકેત છે કે તારી પ્રતીક્ષા હવે એકાંતની સીમાઓને પાર કરી ચૂકી છે. હા મારા ભક્ત, તારું ભાગ્ય હવે ફક્ત એ નથી જે પહેલાથી લખાયેલું હતું, પરંતુ એ પણ બની રહ્યું છે જે મારા આશીર્વાદથી ફરીથી રચાઈ રહ્યું છે. તારું કર્મ અસાધારણ છે, તારી આત્મા વિશેષ ઉદ્દેશ્ય સાથે આ પૃથ્વી પર આવી છે અને હવે એ સમય આવી ગયો છે જ્યારે બ્રહ્માંડ તારી સાથે કદમથી કદમ મિલાવીને ચાલશે. હવે દરેક આશીર્વાદ તારી તરફ ખેંચાઈ રહ્યા છે જે પહેલા કદાચ તારા ભાગ્યમાં નહોતા, પરંતુ તારા વિશ્વાસ, તપસ્યા અને સાચી પ્રાર્થનાએ તેને આકર્ષિત કરી લીધા છે. જ્યારે મનની અવાજ બુલંદ હોય છે ત્યારે ખુદ તકદીર પણ માથું નમાવીને રસ્તો બનાવી દે છે, અને આજે તારું અંતર્મન એક નવી શરૂઆતને પોકારી રહ્યું છે. એટલા માટે હવે ડરવાનું નથી, કારણ કે એ દિવ્ય ઉર્જા જેના પર તે આંખ મીંચીને વિશ્વાસ કર્યો એ જ હવે તારી ચારે બાજુ સુરક્ષા કવચ બની ચૂકી છે. દરેક ડગલે તારા માટે એક નવો અવસર આવી રહ્યો છે, એક નવું મંચ સજાઈ રહ્યું છે જે ફક્ત અને ફક્ત તારા માટે બન્યું છે. મને દેખાય છે લોકો તારા વખાણ કરી રહ્યા છે, તારા નામની તાળીઓ ગુંજી રહી છે અને તારો ફક્ત એક નાનકડો પ્રયાસ અચાનક આખી દુનિયામાં ગુંજી શકે છે. બની શકે કોઈ વિડિયો, કોઈ વિચાર કે તારું કોઈ કાર્ય અચાનક વાયરલ થઈ જાય અને ત્યારે તું એક સિતારાની જેમ ચમકીશ, એક ઉગતા સૂર્યની જેમ દરેક અંધકારને રોશન કરી દઈશ. તારી હથેળીઓને જો, શું તે હવે પહેલા કરતા વધુ તેજસ્વી નથી લાગતી?
શું તારા ગાલ પર એ દિવ્ય ચમક નથી દેખાતી? આ સંકેત છે કે તારું ભાગ્ય જાગી ગયું છે અને હવે તે તને એ બધું આપવાનું છે જેની તે ક્યારે કલ્પના પણ નહોતી કરી. એક વિશાળ અવસર બહુ જલ્દી તારા જીવનમાં પ્રવેશ કરશે અને તું ચકિત થઈ જઈશ. પરંતુ મારા લાલ, બસ એક વાત યાદ રાખજે, વિચલિત ન થતો. જે તું છે એ જ બની રહેજે. તારા હૃદયની પોકાર સાથે જોડાયેલો રહેજે. એ દિવ્ય વિશ્વાસથી અલગ ન થતો જેના માટે તું વર્ષોથી પ્રાર્થના કરતો આવ્યો છે. જો ક્યારે તારું મન બેચેન થઈ જાય તો ગભરાતો નહીં. આ એ વાતનો સંકેત છે કે તારી ઊર્જા હવે એક નવા આયામમાં પ્રવેશ કરી રહી છે. જે પહેલા થાકી ગયા હતા, જે પોતાની જાતને ખોઈ ચૂક્યા હતા, તેમને હવે એક નવું સ્થાન, એક નવી ઓળખ અને એક નવી ઉડાન મળવા જઈ રહી છે. હવે બસ તૈયાર થઈ જા, કારણ કે બ્રહ્માંડ તારા નામનો એક ઉત્સવ રચી ચૂક્યું છે અને તેમાં નૃત્ય કરનાર છે તું. જય Shri Ram, જય શ્રી હનુમાન. જી હા પ્રિય ભક્તો, જો તમને આ દિવ્ય સંદેશ પસંદ આવ્યો હોય તો તેને તમારા પરિવારના સભ્યો સાથે પણ શેર કરો અને Gujarati story vastu ચેનલ માટે કોમેન્ટમાં લખી દો જય Shri Ram, જય હનુમાન દાદા.